નર્મદા જિલ્લામાં જિલ્લા ભાજપ સંગઠનના નવા માળખાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી. આ સંદર્ભે જિલ્લા કમલમ ખાતે જિલ્લા ભાજપ સંગઠનની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવ, રાજપીપળા ધારાસભ્ય ડોક્ટર રચનાબેન દેશમુખ અને સહકારી આગેવાન ઘનશ્યામભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. આગામી દિવસોમાં કેન્દ્ર સરકાર અને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી વિવિધ જનકલ્યાણકારી યોજનાઓને જન જન સુધી પહોંચાડવા માટે સંગઠનના કાર્યકરોને સક્રિય ભૂમિકા ભજવવાની હાકલ કરવામાં આવી. કેન્દ્રીય બજેટ વિશે કહેતા ગઈકાલે રજૂ થયેલા કેન્દ્રીય બજેટને બેઠકમાં આવકારવામાં આવ્યું. બજેટને સર્વસમાવેશક અને વિકાસલક્ષી ગણાવતા વક્તાઓએ જણાવ્યું કે આ બજેટ દેશના ગરીબ, મધ્યમ વર્ગ, ખેડૂત, યુવા અને મહિલાઓ માટે લાભદાયી સાબિત થશે. સંગઠનને વધુ મજબૂત બનાવી છેવાડા સુધીના માનવીને સરકારની યોજનાઓનો સીધો લાભ મળે તે માટે સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો. નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નીલ રાવે નવનિયુક્ત સંગઠનના તમામ કાર્યકરોને શુભેચ્છા પાઠવી અને કેન્દ્ર સરકારની યોજનાઓ વિશે માહિતગાર કર્યા.
નવનિયુક્ત ટીમ ભારતીય જનતા પાર્ટીની, જેમાં ઉપપ્રમુખ, મહામંત્રી, મંત્રીઓ, વિવિધ મોરચાના અધ્યક્ષ, મહામંત્રીશ્રીઓ, સેલના કન્વીનરશ્રીઓ, એ સૌની આજની આ પરિચય બેઠક હતી. પ્રદેશના પ્રદેશ અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ પંચાલ, સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી, સાથે ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષભાઈ, જિલ્લાના સાંસદ મનસુખભાઈ વસાવા, હર્ષદભાઈ વસાવા, શબ્દશરણભાઈ તડવી અને સૌ જૂના સિનિયર કાર્યકર્તાઓ દ્વારા જે મંથન કરવામાં આવ્યું હતું અને મંથનમાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની નવી જવાબદારી મળી છે, એ લોકોની આજની પરિચય બેઠક હતી. આ બેઠકની અંદર આગામી દિવસોમાં પાર્ટીના કાર્યક્રમો વિશે ચર્ચા કરવામાં આવી અને પાર્ટીના સંગઠનને મજબૂત કરવા માટે સરકારની વિવિધ યોજનાઓ.